આમ આદમી પાર્ટી વિસાવદરની એક સીટ શું જીતી ગઈ અને આખા ગુજરાતમાં ઉપાડો લીધો છે. બસ કાંતિ કાકા એક અઠવાડિયામાં થાકી ગયા. આ ગુજરાતને તમને થકવાડે અને ભાજપને થકવાડે એવા લોકોની જ હવે જરૂર છે અને એટલા માટે તો તમારા પેટમાં તેલ રેડાણું છે. કાંતિ કાકા, તમે એમ કહો છો કે ઉપાડો લીધો છે, તો તમે ભાજપવાળાએ છેલ્લા ત્રીસ વર્ષથી આ ભ્રષ્ટાચારનો જે ઉપાડો લીધો અને એના કારણે સુરતમાં તક્ષશિલા કાંડ બન્યું અને અનેક નાના બાળકોએ જીવ ગુમાવ્યો, એ ઉપાડાનું કાંતિ કાકા શું? તમે આ ભાજપવાળાએ છેલ્લા ત્રીસ વર્ષથી જે ઉપાડો લીધો અને એના કારણે તમારી જ વિધાનસભામાં મોરબીમાં ઝૂલતા પુલ તૂટ્યો અને એકસો પાંત્રીસ જેટલા નાના માસૂમ બાળકોના જીવ ગયા, એ ઉપાડાનું કાંતિ કાકા શું? એ ભૂલી ગયા તમે? તમે આ ભાજપવાળાએ છેલ્લા ત્રીસ વર્ષથી જે ભ્રષ્ટાચારનો ઉપાડો લીધો અને એમના કારણે તાજેતરમાં બે દિવસ પહેલા જ ગંભીરા બ્રિજ તૂટ્યો અને તેર જેટલા લોકો એમના મૃત્યુ થયા, એ ઉપાડાનું કાંતિ કાકા શું? તમે આ ભાજપવાળાએ છેલ્લા ત્રીસ વર્ષથી જે ગુજરાતમાં ઉપાડો લીધો અને એના કારણે નલ સે જલ યોજના હોય, પેપર ફૂટવાની ઘટના હોય, મનરેગાની ભ્રષ્ટાચારની ઘટના હોય, તમામ રોડ રસ્તાઓમાં ભ્રષ્ટાચાર હોય, તમામ કચેરીઓમાં ભ્રષ્ટાચાર હોય, આ તમારા ત્રીસ વર્ષના ઉપાડા કાંતિ કાકા તમે કેમ ભૂલી જાઓ છો?